અત્યારે ગોઢા ફાટક દોડા દામા રામપુરા એટલો ખૂબ અને ખતરનાક વરસાદ આવ્યો છે કે વાત મત પૂછો. અને ફાટક પણ અત્યારે બંધ થઈ ચૂક્યો છે. અને ભાઈ કોઈ ખેતર બાકી નથી કે જે પોણીનું અત્યારે ભરણું ન હોય. ભૂક્કા બોલાયા. કાચ ખોલવું હોય જેમ જેમ કાચ ખોલાય એમ નહીં ને હવે. તો આજની તારીખ છે 17/6/2025. એ ફૂલ વરસાદ છે, બહુ ખતરનાક છે હો ભાઈ આજનો. ઘડે પહેલા તો દેખાતું નતું કશું, કારણ કે નેટ ડીસાથી અમે આવ્યા હતા ને તો દોમાંથી ચાલુ થયો હતો મેં વરસવાનો, અને અત્યારે ગોડા ફાટક સુધી આવ્યો તો હવે થોડુંક આમ શાંત દેખાય છે, પણ હજી વરસાદ ચાલુ છે. અહીંયા બધા ખેતરમાં પોણે પોણે થઈ ગયો છે. વરસાદ હતો એમાં પાછી રેલવે આવી ગઈ. રેલવે અત્યારે માલગાડી છે અત્યારે. તો એ બહુ જ જબરદસ્ત વરસાદ રહ્યો અહીંયા. આટલો બધો ઓપડે ન આવે તો બસ, ને કોઈની બાદરિયા લે એવું રહેશે નહીં, બધા પાથરા તરી જશે. અને સાહેબ કહેતા પત્ર તો ઉડી જ જવાના છે. વચ્ચે ઓલો બાવળિયો પડ્યો હતો ને, બધો સાધન ખબર વળતો અત્યારે ત્યાંથી બધો સાધન થતો તો વળતો. આ રેલવે તો હવે હેડી રહી છે. આ વાત ભૂકા બોલાયા છે હો. લાખણીથી અને જેતડા વચ્ચે ભાઈ ધોધમાર વરસાદ ચાલુ છે અને દોમાંથી ગોડા ફાટક ઉપર પણ ખૂબ જ વરસાદ હતો અત્યારે. અને અમે ગયા હતા પાલનપુર, તો અત્યારે રિટર્ન આવતા ખૂબ જ ભાઈ વરસાદની અડચણ પડી, કારણ કે 30-40 ઉપર ગાડી બિલકુલ નથી હેડતી. અત્યારે પણ ખૂબ જ વરસાદ ઘણી બધી માત્રામાં વરસી રહ્યો છે. મિત્રો, તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, કારણ કે આવી અવનવી અને જોરદાર અપડેટ તો અમે જ આપતા રહીશું. એટલે અમારી ચેનલને ફરજિયાત સબસ્ક્રાઈબ કરી લેજો. ફૂલ વરસાદ વરસી રહ્યો છે. લાખણીથી અને જેતડા વચ્ચે ફૂલ વરસાદ હતો, અહીંયા બિલકુલ એકદમ બંધ થઈ ગયો જેતડાથી થોડા આગળ આવ્યા એટલે. પણ વરસાદ અત્યારે અમારી સાથે ને સાથે જ છે, એટલે ઘડીક આવે છે ને બંધ થાય છે, આવે છે ને બંધ થાય. હવે જોઈએ આગળ થરાદ તો શું થાય છે. તો ઉતારે તો વિડીયોને એન્ડ તક. ખોરડા પાટી આવી ગયા છે, તો અહીંયા વરસાદનું નામો નિશાન નથી બિલકુલ. કાલનો પણ વરસાદ નથી, આજનો પણ વરસાદ નથી. અને આ વરસાદ હવે ખબર નહીં કેમ થાય છે, પણ મિત્રો પવન એટલો ઠંડો આવી રહ્યો છે કે હમણાં વરસાદ આવી જશે એવું બધું લાગી રહ્યું છે.